છે બોલ, ચડીએ કીધું તારું કામ નહીં, નહીં ભેગું થાય, પલ્લી જાવ ઓલું.
કેવું મસ્ત વાતાવરણ હોય ને આમ. ચપ્પલ તૂટી ગયો.
Try not to catch a glimpse of me. Don't you worry, it's okay to take a peek.
Hello guys, તો કેમ છો? I hope કે બધા મજામાં જશો. તો આજે આપણે જાજો સમય નહીં બગાડીએ, આપણે જવાનું છે બણભા હિલ સ્ટેશન. તો નીકળીએ છીએ, તો બને રહેજો બી કન્ટિન્યુ વ્લોગમાં.
જો તો બે જગ્યા રાખી છે. હા, સારી જગ્યા મળી ગઈ.
હાલો, હા, ફાઇનલી આપણે જગ્યા તો મળી ભાઈ ગાડી મૂકવાની.
હા.
કેમ
કિલોમીટર હાલવું પડશે, અહીંયા મૂક દે, વાંધો નહીં.
ભલે ને હાલવું પડે, હાલવે પોહાય. ગાડી મૂકો ક્યાં હતી? ક્યાં ઠેઠ ચાલો આપણે ચડવાનું છે બોલ, ચડીએ કીધું તારું કામ નહીં,
જગ્યાએથી બહાર નીકળી.
નહીં ભેગું થાય, પલ્લી જાવ ઓલી.
કેવું મસ્ત વાતાવરણ હોય ને આમ. જો કેવા બધા ફોટા પાડે.
ભાઈ, એ તો વાત અલગ છે, પણ પલ્લી જવું આપણી ફાઇનલ છે. દાદર માંથી ચડાઈ જાય ને હવે ભાઈ. દાદર છે ને આમાં?
દાદર નથી એમના.
આમાં નો ચડીએ કે પડી
ચોમાસાના પાછા લહડી.
પાછું ચડવું તો ખરા ને, લપસાય તો વાંધો નહીં, પાછું ચડીને જવાનું. વરસાદ આવ્યો હતો.
પછી પાછા ઊભા થઈને પાછા સડવાય મળવી.
દાદર વાળું ગોત્યું ને આપણે, હાલો આમ જઈને. દાદરમાં જવાય ને. પલ્લી જાવ વરસાદ.
તો લ્યો, તમારે વેડિંગ.
કેવા બધા હાલ્યા આવે વિલાજી, આપણે કેટલું હાલવાનું છે ઉપર સુધી?
ઓલા ભાઈને ખડકા છે, હજી ઘણું ચાલવાનું.
ટોયલેટ ગયા હોય.
ટોયલેટ નથી ગયા, બિચારા કાપે છે ખડ. ઓ બાપા, કેટલી પાર આવશે ના, કેટલી સડીએ ગયું.
ઓલા આપણે જવાનું છે. આ ગાડી વાળા રહેવા નહીં દે આપણે. નકરું ટેન્ટ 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 ટેન્ટ. આને બહુ કરી કેન્ટીન કેન્ટીન. તું શું કરવા આવ્યો છો? પહોંચ્યો નથી ત્યાં તું નાસ્તો.
Get on my head. Get on my head. Get on my head. Get on my head.
પાછો સાલો ગીરો મેં.
ગઢિયું થઈ ગયું તમે એવું લાગે. ધીમે ધીમે ગઢિયું થઈ ગયું એવું લાગે છે.
આમાં બધાને ખ્યાલ આવી જશે.
હા, અહીંયા તમારે બધાને મોબાઈલ આ પાણી બહુ વટ કરતા અહીંયા મોબાઈલ.
અહીંયા બધાનો ખ્યાલ આવી જાય.
હજી તો એટલું ચડવાનું છે તને. બધા હાલ આવે. હાલ હાલ, થાકવા નથી થતું આપણે. બહુ ઝીબડી લાંબી હોય ને અહીંયા મપાઈ દે. હાલ. આવી જા. આજે કેટલું એટલું આગું દેખાય. અમે ભાઈ બોડીગાર્ડ છે, એમને કાંઈ ન થાય. ચાલ. છે શર્ટ નહીં ક્યાં ફાટી ગઈ છે હવે. હજી તો કેટલું ચડવાનું બાકી છે? આવી ગયું કોણ? ફટાફટ ચાલ ને.
શું કરવું તારે?
થોડો પાડો.
તો પાડવી હમણાં.
પેલા તમે બેન પાડ દો. હા, એમાં બેન પાડી દે. આપણે કોઈ ફોટા નથી સારા પડ્યા. હાલ ને, બર્થડે હોય તે મૂકવાનો. હાલ હાલ. હા ને, હા હોય હતા.
ડિસ્ટન્સ મેન્ટેન કરજો.
તને કે એને તાર દાદા શું એને જે કરવું એ થાય.
ના ના, ડિસ્ટન્સ રાખો.
તમ તારે ડિસ્ટન્સ બિસ્ટન્સ નો રાખતો તો આવી મોજ કાટ આવડે મોજ કાટ. બહુ શૂટિંગ.
થાકી જાઓ.
મારે ચપ્પલ હાથમાં લેવા પડે.
ઉપર લઈને નીકળી બધી. આમ શરીરને રોકી રોકીને થાકી ગયા. બહુ વધુ પડતું આગળ આવ્યું છે.
અહીંયા તો એમ છે, દાદર છે, કૂકો મારે છે, ઉતરો ઉતરો.
આપણે ઉતરવું નથી.
ઢાળ વાળો છે.
લવા મારું પડે ઉતરવાનું.
બહુ પબ્લિક આવે હજી.
ઉતરાય ઘડીકમાં જાહે જો.
પૂરું થઈ ગયું ઘડીકમાં થઈ ગયું.
હા.
હાલ ને એલા, ઊભો હું રહી જશો
બાયું હમ જ.
તે હું ક્યાં ધ્યાન છે વીડી તારું કેમાં?
ગમે ત્યાં ન હોય.
સારું તો વરસાદ હોઈ ગયો.
રમત લેવાની.
આવી
આમ જો પગ ધોવે છે ઈ તો જો. તમારે નથી આવવાનું ઘરે?
ઘણભાથી નીકળવી છે ઘર ભેગા.
બાય.
બણભા.
ભણભા નહીં,
ભાણુભા.
ભાણુભા નહીં, બણાભા.
બળબા.
ગાડી ક્યાં મૂકી છે આપણે? આમ
બલમાં આગળ.
નકર આવી જ નથી.
તૂટી ગયું તો.
ચપ્પલ તૂટી ગયું.
ખર્ચો કરાવ્યો.
ગયા હાવ.
કેટલી ટ્રાફિક એલા ભાઈ, કેટલી ટ્રાફિક મારી નાખા. 40 કિલોમીટર
ડુંગરા ક્યાંય દેખાય છે એ બધા જોઈ લે.
કેમ?
એમાં જો ડુંગરા પાસે ટ્રાફિક છે.
ઓય બાપા, થાકી ગયા નહીં આપણે?
તો હું
હવે આવું જ કોઈ તારે બણભા.
ટ્રાફિક થી થાકી ગયા.
આજ આમે બહુ મોટો વ્લોગ બની ગયો કઈ. તો કઈ નહીં, આપણે વિડીયો પૂરો કરી દેવી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવા આવા બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.